હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલ ચામુંડામાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 26/09/2025 અને શુક્રવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 3200 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં. પ્લસની આવક છે, હરાજી સામે ચાલી રહી છે. લાય હરાજી. આટલા વકલ વેચાઈ ગયા છે.
100 રૂપિયા.
ભાઈ, થોડા મુકાય સાહેબ.
તો 31, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 231, 31 ને.
31 મૂકી દો. લાવો, ત્રણ વાર કરો.
હે?
32, 32.
32, 35, 41, 42, 142, 42 રૂપિયા, 242, 42, 242, 43,
41, વોરા વાળો છે, 25 નો વકલ, 242 ક્યાં છે? અરે, થોડો કોક પોસો દાણો છે.
44, 45, 245, 45, 46, 246, 46 રૂપિયા, 246, 46 ને 47, 48, 200 49, 50, 51, 52, 252, 52 રૂપિયા, 53, 53 રૂપિયા, 253, 53 ને 54, 55, 56, 57, 58, 59, 60, 1 60 રૂપિયા.
46 ક્યાં નથી લેવો? નાખો ને ઠાઠે. 350 સુધી વાંધો નહીં. હા, તો વાંધો નહીં, ભાવ તો આ ઠાઠે નાખે 25 થી હું શું થઈ જાય? આપણે તો હાલ એમ છે ને. સાત ચાર ચાલો છે.
માલ પણ એક નંબર છે હો યાર. 60 રૂપિયા, 61, 262, 63, 64, 65, 65 એના, 66 બીજાના, 67, 68, 69, 70, 71, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 271, 71 ને બીજાના, 72, 272, 72 રૂપિયા, 272, 272, 72 રૂપિયા, 72.
ટાટિયા કોક કોક પોસા તો છે જ હો. ચાર છે પાછો.
આરતી.
272 રૂપિયા.
બોતેરમાં.
26, 26 થેલી, 26 થેલી, 200 में કોવરિયા. 200 રૂપિયા, 200, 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 200 ને એક, બે, પાંચ, છ,
હાલો ઉપર પીપળવા.
10, 11, 211, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 16 રૂપિયા, 216, 15, 17, 217, 17 રૂપિયા, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 234, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા, 245, 45 રૂપિયા, 245, 45 ને ધીમે ધીમે, 46, 47, 48, 49, 50, 51, 51 ને 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 262, 62 ને જોને ભાઈ, 262 ને ત્રણ વાર, પાંચ વાર.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, એક જોઈ લેવા દો.
262 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં પીળી પત્તીનો ભાવ 200 રૂપિયા. પીળી પત્તી સુપર.
સુપર માલ પીળી પત્તી 200 રૂપિયાનો ભાવ. નવી ડુંગળી 86 રૂપિયા. નવી ડુંગળીના 86 રૂપિયા. હરાજી ચાલુ છે. 130 રૂપિયાનો ભાવ.
મૂર્તિ સામે લેવાનું છે ને.
લાય છે લાય.
70, 71, 72, 73 રૂપિયા 73, 1, 2, 2, 0.75, 75, 77, 78, 78 રૂપિયા 79, 79 રૂપિયા 1, 2, 2, 2.75, 79, 80, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા 84 ભાઈ, 1000 84, 84, 84, 84, 85, 85 રૂપિયા 86, 87, 88, 90, 90 રૂપિયા 1, 2, 2, 0.75, 90, એક વાર બે વાર અઢી વાર 0.75, 90, 90 લે તમારા સાહેબ ભાઈ. 89 તમારા સાહેબ. 89.
આ ડુંગળીના 189 રૂપિયા છે. આપી દે. હરાજી ચાલુ જ છે. આ પીળી પત્તીનો ભાવ 202, 200 રૂપિયા છે. આગળ વેચાઈ ગઈ છે. સુપર માલો પીળી પત્તી.
1, 2, 3, 3, 3 રૂપિયા 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 13, 12 ને 13, 13 રૂપિયા ભાઈ.
એ ટકા.
એ રસિકભાઈ આગળ
બોલ. 70. વિમાન આપો ભાઈ.
હાલો હાલો દોસ્તરો.
51, 60, 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 160 રૂપિયા 61, 61 રૂપિયા બોલું ભાઈ, 61 રૂપિયા, 1, 2, 61, 61, 61 રૂપિયા બોલું, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79, 80, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 60, 70, 88, 90, 88, 88 રૂપિયા, 88, 1, 2, 2, 0.88 ને
દેશી માલ સુપર લાલ. 188 રૂપિયા છે આ ડુંગળીના ખેડૂત મિત્રો.
81, 84, 84, 84 રૂપિયા બોલું ભાઈ, 85, 87, 87, 87, 87, 88, 88, 89, 90, 90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા બે
આ ડુંગળીના 90 રૂપિયા છે. પીળી પત્તી માલ સુપર માલ હો.
90 રૂપિયા પૂજા કેટલી છે? 60.
હરાજી ચાલુ જ છે.
200 માં આવશે નહીં આ. તો કેટલી છેલ્લી છે?
26 26.
ત્રણે ત્રણ 260, 260 રૂપિયા.
130 30 રૂપિયા બોલું ભાઈ, 31 31 32 33 34 35 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40 1 2 2 2.75 140, 40 40 રૂપિયા 1 2 2 2.75 140, 40 42 43 44 44 રૂપિયા 144 1 2 2 2.75 44 રે.
બોલ હાલો ભાઈ.
ત્રણ વાર મિસમ.
100 144.
44. 28 29 30 30 રૂપિયા 130 30 રૂપિયા 1 2 2 2.75 30 30 30 30 ને
31
31 31 32 33 ભાઈ 33 33 રૂપિયા બોલું ભાઈ, 33 33 રે. 31 1 2 2 2.75 32 33 34 35 40 2 40 રૂપિયા 140 40 1 2 2 2.75 40 40 રે. ત્રણ વાર મારી પાસે
હાચા હાચા.
100
90 રૂપિયા 190 95 95 રૂપિયા 95 ને લખભાઈ બોલી નહીં બોલવામાં આવે ભાઈ, ઉપર ચલો.
151 હાલો ભાઈ.
151 51 રૂપિયા બોલું ભાઈ, 151 રૂપિયા 1 2 2 0.75 51 રૂપિયા 52 53 52 52 રૂપિયા 52 152 52 રૂપિયા 52 હે 53 53 રૂપિયા બોલું ભાઈ, 53 રૂપિયા 53 53 54 50 56 57 58 49 60 60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા 160 61 61 રૂપિયા બોલું ભાઈ, 61 રૂપિયા 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 74 75 75 76 77 78 79 80 કે 82 82 રૂપિયા 182 182 રે.
તો અમે ખાન ઉભા ને બોલાવી લ્યો. સામે સામે ખાન ન્યા ન્યા ખાન જોઈ રે. 54. એ ભાઈ મનુભાઈ કરી નાખો ને એની અરે.
એક વાર બે વાર અઢી વાર પોણા 83 83 રૂપિયા બોલું ભાઈ, 83 84 84 રૂપિયા 85 87 88 98 92 93 94 50 96 96 રૂપિયા 1 2 2 2.75 96 રૂપિયા 96 એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર 96 97 97 રૂપિયા 97 1 2 અઢી વાર 98 98 રૂપિયા 99 200 200 રૂપિયા 1 2 અઢી વાર પોણા ત્રણ વાર 200 200 200 લે.
લખાવી જાઓ બધી.
200 રૂપિયા.